નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વી એસ સોલંકી આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે dhoran સાત વિષય સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર એકમાં જે આપણું ચેપ્ટર નંબર આઠ જે છે સમય એટલે કે સમય, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમને ખબર જ છે, તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. જોઈએ આપણે પહેલો કે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો છે કે કહ સમય, એટલે કે ઘડિયાળ જોઈને તેની નીચે સમય અંકમાં અને શબ્દોમાં આપણે લખવાનો છે. આપણે જે ઘડિયાળ ચેપ્ટર તમે સ્કૂલમાં સમજ્યા હશો એના ઉપરથી તમને ઘડિયાળનું ચિત્ર આપેલું હશે, એમાંથી એનો સમય આપણે અંકોમાં અને શબ્દોમાં બંને રીતે દર્શાવવાનો છે. તો જોઈએ તો અહીંયા કેટલા વાગ્યા છે? તો અહીંયા કલાક કાંટો એક ઉપર છે અને મિનિટ કાંટો છે ત્રણ ઉપર, એટલે કેટલી મિનિટ થઈ ગણાય? પંદર મિનિટ. તો અહીંયા આપણે સંસ્કૃતમાં લખવાનું છે એક અને પંદર. તો એને સંસ્કૃતમાં શબ્દોમાં કેવી રીતે લખી શકાય? તો શબ્દોમાં લખાશે સપાદ એક વાદનમ, એટલે કે એક ને પંદર મિનિટ થઈ છે, તો એને કહેવાય સપાદ એક વાદનમ. આગળ જોઈએ, આગળ છે બીજી ઘડિયાળ. તો બીજી ઘડિયાળમાં જે કલાક કાંટો છે એ મિત્રો સાત અને આઠ ની વચ્ચે છે, એટલે કેટલા કહેવાય? એટલે સાત જ કહેવાય. અને મિનિટ કાંટો જે છે એ છ ઉપર છે, એટલે કેટલી મિનિટ થઈ ગણાય? ત્રીસ મિનિટ થઈ ગણાય. તો એને સંસ્કૃતમાં શબ્દોની અંદર આપણે કેવી રીતે વર્ણવીશું? તો સમય છે આપણો સાત ને ત્રીસ, અને એને સંસ્કૃતમાં કહી શકાય સાર્ધ સપ્તવાદનમ. ત્રીસ મિનિટ હોય, અડધો કલાક હોય, તેને કહેવાય સાર્ધ. એવી રીતે ત્રીજા નંબરની અંદર જે કલાક કાંટો છે એક અને બે ની વચ્ચે છે, મિનિટ કાંટો નવ ઉપર છે, નવ ઉપર એટલે પિસ્તાળીસ મિનિટ થઈ ગણાય આપણી. તો અહીંયા આપણો સમય આવશે એક અને પિસ્તાળીસ મિનિટ. અને આને સંસ્કૃતમાં કઈ રીતે આપણે લખી શકીએ? એમાં આવશે પાદોન દ્વિવાદનમ. તમારે યાદ રાખવાનું છે, પિસ્તાળીસ એટલે પાદોન, ત્રીસ એટલે સાર્ધ, ને આગળ આપણે જોઈ ગયા પંદર એટલે સપાટ. એટલું તમારે યાદ રાખી લેવાનું છે, તો તમારે બધું જ સિમ્પલ બની જશે. નેક્સ્ટ ચોથો છે ચાર કલાક અને ત્રીસ મિનિટ થઈ છે. ત્રીસ મિનિટની અંદર આપણે આગળ સમજી ગયા ત્રીસ મિનિટ માટે સાર્ધ, અંદર આવશે સાર્ધ ચતુર્વાદનમ. એકદમ સિમ્પલ છે. પાંચમો જે છે એની અંદર અગિયાર ને પંદર મિનિટ થઈ છે. જો પંદર મિનિટ હોય તો આપણે કયો શબ્દ ઉપયોગમાં લેવાનો છે? પંદર હોય તો સપાદ આપણે ઉપયોગમાં લેવાનો છે. તેની અંદર આવશે સપાદ એકાદશ વાદનમ, એટલે કે અગિયાર અગિયાર વાગ્યા છે અને એની ઉપર પંદર મિનિટ થઈ છે. આગળ જોઈએ, આગળ છે નેક્સ્ટ, તમને આગળ ઘડિયાળ આપેલી છે, તો કાંટો છે પાંચ, કલાક કાંટો પાંચ ઉપર છે અને મિનિટ કાંટો છે નવ ઉપર. તો મિત્રો અહીંયા કલાક કાંટો થોડીક મિસ્ટેક આપેલી છે. કલાક કાંટો જો અહીંયા પિસ્તાળીસ ઉપર હોય તો કલાક કાંટો અહીંયા આવે, એક્ઝેક્ટ ફાઈવ ઉપર ના હોય. તો પિસ્તાળીસ મિનિટ માટે આપણે કયો શબ્દ વાપરીએ છીએ? પાદોન. તેમાં આવશે પાદોન તટવાદનમ. એવી રીતે સાતમી ઘડિયાળ છે, એમાં છે દસ ઉપર કાંટો, કલાક કાંટો અને મિનિટ કાંટો છે છ ઉપર, એટલે કેટલી મિનિટ થઈ ગણાય? ત્રીસ મિનિટ. તો અહીંયા છે દસ વાગ્યા છે અને ત્રીસ મિનિટ થઈ છે, તો ત્રીસ મિનિટ માટે આપણે કયો શબ્દ ઉપયોગમાં લઈએ છીએ? સાર્ધ. અંદર આવશે સાર્ધ દસ વાદનમ. એકદમ સિમ્પલ છે. આગળ જોઈએ, આગળ આઠમી ઘડિયાળ છે, એમાં ચાર વાગ્યા છે અને પિસ્તાળીસ મિનિટ થઈ છે, તો પિસ્તાળીસ મિનિટ માટે આપણે કયો શબ્દ વાપરીએ છીએ? પાદોન. તો પાદોન પંચવાદનમ, એકદમ સિમ્પલ. અને વિદ્યાર્થી મિત્રો ખાસ તમારા માટે સૂચના આપી દઉં કે જે તમારી આવનારી પ્રથમ એક્ઝામ છે એની અંદર અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો અમે તમને આપીશું, એક વિષયના ત્રણ ત્રણ, અને શક્ય હશે તો એ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ તમને આપીશું, જેથી કરીને પ્રથમ પરીક્ષાના પરીક્ષાની તૈયારી તમારી એકદમ સરળ બની જાય અને તમે સરળ તૈયારીની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકો. તે માટે અમારી ચેનલ સાથે તમે ના જોડાણા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ બટન દબાવી અમારા ચેનલનો એક ભાગ તમે બની શકો છો. આગળ જોઈએ, આગળ આપણા સિમ્પલ જોડકા આપેલા છે, જોઈ શકો છો ચાર ને પંદર માટે. પછી જે છે જો આગળ આપણે એના જવાબો આપણે ડાયરેક્ટ હવે જવાબોથી ડિસ્કસ કરીશું. તો અહીંયા છે ચાર અને પંદર, તો પંદર માટે આપણે કયો શબ્દ વાપરીએ છીએ? સપાટ. જોઈ શકો છો અહીંયા હું તમને સાઈડમાં લખું છું, એ તમારે એકદમ શાંતિથી જો તમે આટલું ત્રણ વસ્તુ સમજી ગયા તો તમે આખું ચેપ્ટર તમને યાદ રહી જશે. જો પંદર મિનિટ હોય, પંદર મિનિટ તો શું આવશે? પંદર મિનિટ હોય તો આવશે આપણું સપાટ. આ તમારે યાદ રાખી લેવાનું છે. હમણાં ખાલી સમજો પછી તમે લખજો. અને જો ત્રીસ મિનિટ હોય, સંસ્કૃતની અંદર જો તમને ત્રીસ મિનિટ આપેલી હોય તો આપણે કયો શબ્દ યુઝમાં લઈએ છીએ? એને લઈએ છીએ સાર, સાર. પછી જે પિસ્તાળીસ મિનિટ, પિસ્તાળીસ મિનિટ આપણે કયો શબ્દ ઉપયોગમાં લઈએ છીએ? પિસ્તાળીસ મિનિટ માટે પાદોન. આટલા ત્રણ શબ્દો જો તમે સમજી ગયા તો તમે આખું ચેપ્ટર, આ ચેપ્ટરમાંથી પરીક્ષાની અંદર ગમે તે પૂછાઈ જાય તો પણ તમને આવડી જાય એટલી ગેરંટી છે. હવે છે છ અને ત્રીસ થઈ છે, ત્રીસ માટે સાત, તો સાત છઠ વાદનમ. બે ને પિસ્તાળીસ તો પાદોન ત્રિવાદનમ. આગળ જઈએ આપણે, આગળ છે સાત ને પંદર તો સપાદ સપ્તવાદનમ. આઠ ને પિસ્તાળીસ તો પાદોન નવ વાદનમ. વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા ખાલી એક યાદ રાખવાનું છે કે જ્યાં પિસ્તાળીસ મિનિટ હોય એની અંદર કેટલા છે? આઠ અને પિસ્તાળીસ મિનિટ છે. તો આપણે એવું ના લખી શકીએ કે પાદોન અષ્ટવાદનમ, આપણે એનાથી એક અંક આગળનો લખવો પડે, એટલે કે પાદોન નવવાદનમ એની અંદર સાચો જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય સંસ્કૃત વિષયની અંદર ચેપ્ટર નંબર આઠ જે છે સમય, જે મિત્રો ઘડિયાળનો આપણો સમય જોવાનો એક ચેપ્ટર છે. તો આ ચેપ્ટરની આજે આપણે સ્વાધ્યાયની સંપૂર્ણ સમજૂતી આ વિડીયોની અંદર જોઈ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.